રાજ્ય સરકાર દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આજથી 2 રૂપિયાનો વધારો ઝીકાયો છે, ત્યારે લોકડાઉનમાં આર્થિક રીતે નબળા થઈ ગયેલા લોકો પર સરકાર દ્વારા વધુ એક પડા પર પાટું સમાન હોય લોકોમાં સરકાર સામે રોષ જોવા મળ્યો હતો.
રાજ્યના નાગરિકો પર વધુ એક આર્થિક બોજ આવ્યો છે. આજથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લિટર 2 રૂપિયાનો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. આ અંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જાહેરાત કરતા જણાવ્યું છે કે અન્ય રાજ્યોમાં પેટ્રોલ ડીઝલમાં 10થી 12 રૂપિયા વધુ છે, તે ગુજરાતનો ભાવ સૌથી ઓછો છે. રાજ્ય સરકારે આજથી પેટ્રોલ ડીઝલમાં 2 રૂપિયાનો તોતિંગ વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જેથી કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા લોકડાઉનમાં પ્રજા પર હાલ પડદા પર પાટું સમાન છે. રાજ્ય સરકારે રાહત આપવાની જગ્યાએ મોંઘવારી વધારતા લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે.
નરેશ પ્રજાપતિ, અઠવા ઓટોમોબાઈલ્સથી વાત કરું છું.
નરેશભાઈ, જે પેટ્રોલના જે ભાવ વધારો થયો છે, શાના કારણે થયો છે અને કેટલા રૂપિયા ભાવ વધ્યો છે?
જો 60 પૈસાને સમથિંગ 2-3 દિવસથી એ વધ્યો, એના પછી સલંગ કાલે રાત્રે 2 રૂપિયાને સમથિંગ ઇજાફો થયો છે, બરાબર. અમે એક બાજુ આ કોરોનાની મહામારીમાં એટલા લોકો ત્રાસી ગયેલા છે, બરાબર. આજે પૈસાની તકલીફ પડતી છે, એને સામે આ સરકારના ગાઈડ મુજબ જો વધારો થયો છે, એનાથી લોકો જરા દુઃખી છે, બરાબર. અમે એ સરકારનો તરફથી છે, એનામાં અમે એ લોકોને ગાઈડ કરી શકીએ, બટ એ લોકોનું દુઃખ અમે દૂર નહીં કરી શકીએ. બરાબર.
અત્યારે કેટલો ભાવ છે ટોટલ પેટ્રોલનો?
હમણાં આજનો લેટેસ્ટ ભાવ 74.23.
ડીઝલનો?
ડીઝલનો તમારે 72.59.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કરવા કે ભાઈ, જો અમે પણ લોકોની શ્રેણીમાં આવીએ છીએ, પણ હવે એવી તકલીફ છે તો એનામાં અમે સપોર્ટ કરી શકીએ કે કોઈ સર્વિસથી એ લોકોને કમી નહીં આવવા દઈએ. બાકી ભાવ વધારો અને ઘટાડો એ ગવર્મેન્ટનો છે, તો અમે સરકારને બધાની વિનંતી છે કે એ ધ્યાન રાખીને કંઈ સોલ્યુશન લાવવું જોઈએ. આમ પબ્લિક આજે એ વસ્તુ છે ને, પેટ્રોલ એવી વસ્તુ થઈ ગઈ છે, એમરજન્સી વસ્તુ થઈ ગઈ છે. એકવાર તમારે ગજવામાં કંઈ 100 રૂપિયા બીજા કામ માટે નહીં હોય તો ચાલે, બટ તમારે પેટ્રોલ માટે લેવા જ પડે ઘરમાંથી. એટલે એક બહુ બહુ આ પબ્લિકની છે ને બહુ દુઃખભરી કહાની છે એના.
રાજ્યના કર્મચારીઓને દર 6 મહિને જે મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે તે 1 જાન્યુઆરી 2020થી 1 જુલાઈ 2021 સુધી ફ્રીઝ કરવાનો પણ નિર્ણય કર્યો છે, જેના પરિણામે રૂપિયા 3400 કરોડની બચત થશે. નવા વાહનો, નવું ફર્નિચર, કોમ્પ્યુટર વગેરે સાધનોની પણ ખરીદી ઉપર રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.